ખેરાલુ વિધાનસભા વિસ્તારના ગામોમાં વરસાદી માહોલ જામ્યો. ખોડામલી ગામમાં ડુંગરના પાણી ઘૂસ્યા, લોકો પરેશાન. ખેરાલુ રેલવે નાળામાં અસલમભાઈની ઇનોવા કાર તણાઈ. સ્થાનિક લોકોની મદદથી ઇનોવા કાર બહાર કઢાઈ. વહીવટી તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી ન કરાતા પંથકમાં નારાજગી. ધરોઈ ડેમમાં પાણીની આવક ઘટતા દરવાજા ન ખુલવાની તંત્રમાં ચર્ચા. ધરોઈ ડેમમાંથી અગિયાર વાગે દરવાજા ખોલી નદીમાં પાણી છોડવામાં આવશે તેવી તંત્ર દ્વારા જણાવ્યું હતું. ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી દ્વારા રખાવેલ યોગ પ્રોગ્રામ વરસાદમાં રદ કર્યો. લાલાવાડા કોઝવે પર પાણી ફરી વળતા ગામો બન્યા સંપર્ક વિહોણા. ચોટીલા સહિત લાલાવાડા અને નળુ અને કુડા સહિતના ગામોની અવરજવર બંધ. કેટલાક ગામોના લોકોએ વાહન ચાલકોએ દસ કિલોમીટર ફરી ખેરાલુ કે સતલાસણા જવા દોડ્યા. મહેસાણા જિલ્લાના સતલાસણા તાલુકાના ખિલોડ જૂથ ગ્રામ પંચાયત પિરોજપુરના ગામના લોકોને ભારે મુશ્કેલી જોવા મળી. પિરોજપુર ગામમાં બનાવેલ ચેકડેમ તૂટી જવાથી ડેમનું પાણી ખેડૂતોના ખેતરોમાં ઘૂસી જતા ખેડૂતોના ઊભા પાકને ભારે નુકસાની જોવા મળી. પિરોજપુરા ગામ લોકોને ભારે નુકસાન પગલે ખેડૂતો પાયમાલ જેવી અદયનીય હાલત જોવા મળી. સરકારશ્રી તરફથી સર્વે કરવામાં આવે એવી ખેડૂતોની માંગ વધી છે. ઊભા પાક નુકસાનના પગલે સરકારશ્રી તરફથી રાહત મળે એવી ખેડૂતોએ સરકારશ્રી તરફ આશા વ્યક્ત કરી છે. ખેરાલુ રેલવે નાળામાં પાણી ભરાઈ ગયા તો રૂપેણ નદીમાં આવ્યા પાણી. ખેરાલુ રેલવે નાળામાંથી લાકડા ભરેલ ટ્રેક્ટર જોખમ રૂપે રીતે ચલાવી બહાર કઢાયું. રેલવે નાળામાં ન પ્રવેશતા ના બોર્ડ ઉઠાવી ટ્રેક્ટર ચાલકે વાહન ચલાવ્યું. રૂપેણ મુક્તિધામ જવાનો રસ્તો થયો બંધ. સોસાયટીમાં જવા આવવાના રસ્તા બંધ. નગરપાલિકા નદીની યોગ્ય સફાઈ કરે તેવી માંગ. ભાજપની કુલ સત્તા ધરાવતી નગરપાલિકામાં લોકો છે પરેશાન. Online T V news reporter Farooq Memon, Kheralu.